ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આજરોજ જુનિયર ક્લાર્કની પરીક્ષાનું આયોજન કરાયું હતું. જો કે ફરી એક વખત પેપર ફૂટતા વિદ્યાર્થીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. સુરત ખાતે પણ વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુખ્યમંત્રી અને ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ વિરુદ્ધ હાય હાયના નારા પણ લગાવ્યા છે. ગુજરાતમાં વધુ એકવાર સ્પર્ધાત્મક પરીક્ષાનું પેપર ફૂટ્યું છે, જેથી વિદ્યાર્થીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. દૂર દૂરથી પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને પેપર ફૂટવાની જાણ થતાં જ વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. પોતાના વતન પરત જઈ રહેલા વિદ્યાર્થીઓએ રોષની લાગણી વ્યક્ત કરતા મુખ્યમંત્રી અને ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. આજે લેવાનારા જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટી જતા પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. પરીક્ષાનું પ્રશ્નપત્ર એક વ્યક્તિ પાસેથી મળી આવતા શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરાઈ છે. પેપર મોકૂફ લેવાનો નિર્ણય લેવાતા આખરે રાજ્યભરમાં નવ લાખ ત્રેપન હજારથી વધુ ઉમેદવારોની મહેનત પર ફરી એકવાર પાણી ફરી વળ્યું છે. પેપર ફૂટતા ઉમેદવારોનો બાપડો ફાટ્યો હોય તેમ સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે પહેલા નવ્વાણું હતી, ભરોસો કરીને એકસો છપ્પન સીટ આપી છતાં પણ આ પેપર ફૂટ્યું છે.
પ્રશાંત, હું સોનગઢથી આવ્યો છું. આજે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે દ્વારા જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાની હતી, હું પરીક્ષા આપવા આવ્યો હતો. ત્યારે મને પરીક્ષા કેન્દ્ર પર આવીને મને ખબર પડી કે કે પરીક્ષા રદ થઈ ગયેલ છે ને એ બાબતે મને ખૂબ દુઃખ થયું છે. વિદ્યાર્થી કેટલા વખતથી તૈયારી કરી રહ્યો છે એ અને જે એના ઘણી વખત તૈયારી કરીને આવ્યો હશે વિદ્યાર્થી, ત્યારે એને એ કેન્દ્ર પર આવીને ખબર પડશે કે પરીક્ષા રદ થયેલ છે, તો એને કેટલું દુઃખ થયું હશે. હા, હવે મેં સરકારને એક જ કહેવા માગું છું, જ્યારે હવે હવે પછી પરીક્ષા તારીખ જે નક્કી કરશે સરકાર તે યોગ્ય રીતે લે એવું હું તમને એ સરકારને કહેવા માગું છું. ને બીજી વખત આવા ચેડા નહીં થાય વિદ્યાર્થીઓ સાથે તે હું કહેવા માગું છું એમને સરકારને.
ઉલ્લેખનીય બાબત એ છે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આજરોજ સુરત શહેર અને જિલ્લામાં મળીને કુલ એકસો સત્યાસી પરીક્ષા કેન્દ્ર પર ત્રેસઠ હજાર સાતસો પચાસ ઉમેદવારો પરીક્ષા આપવાના હતા, જે તમામ ઉમેદવારોના મોઢા પર નિરાશા જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.